Botad શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની શરૂઆત. બોટાદના ટાવર ચોક, પાળિયાદ રોડ, ગઢડા રોડ પર વરસાદ. બોટાદ તાલુકાના ઢીકવાળી, સેથલી, લાઠીદળ સહિતના ગામોમાં વરસાદ. વરસાદને પગલે લોકોને અસહ્ય ગરમીથી રાહત મળી. ભારે પવનના સુસવાટા સાથે બોટાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની પધરામણી. Tower road, Paliyad road, Gadhada road સહિતના વિસ્તારમાં વરસાદ. તો આ તરફ બોટાદ તાલુકાના ઢીકવાળી, સેથલી, લાઠીદળના ગામોમાં વરસાદ. સંવાદદાતા મહિપાલ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી મહિપાલ, બોટાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મેઘમહેર, કયા કયા વિસ્તારમાં વરસાદ, ખેડૂતોમાં કેટલી ખુશી?
ચોક્કસ બોટાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારના લોકોમાં આનંદ છે, કારણ કે વહેલી સવારે વાતાવરણમાં પલટા બાદ બોટાદ શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તાર સમઢિયાળા હોય, લાઠીદળ હોય, ઢીકવાળી હોય, ખેતલી હોય, તમામ ગામોની અંદર તો બોટાદ શહેરના ગામ વિસ્તાર, બોટાદ શહેર વિસ્તારની અંદર પણ મેઘરાજાની મહેર થતા ક્યાંક ને ક્યાંક લોકોમાં આનંદ છે, ખુશી છે. ધરતીપુત્રોમાં ખૂબ આનંદ જોવા મળ્યો છે, કારણ કે વાવણી બાદ જે પ્રમાણે વરસાદની રાહ જોતા હોય તે પ્રમાણેનો વરસાદ પડતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં આનંદ છે. તો વરસાદ નહીં પડવાના કારણે જે પ્રમાણે અસહ્ય ગરમી અને બફારાથી લોકો ત્રસ્ત હતા તેમને પણ ક્યાંક ને ક્યાંક રાહત મળી રહી છે. જી.
જી મહિપાલ, સમગ્ર માહિતી બદલ આભાર.